નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા તારીખ 27 જુલાઈ 2023ના રોજ મેસર્સ અગ્રવાલ કન્સ્ટ્રક્શનને પૂર્વ વિસ્તારમાં આવેલ કપુરાઈ તળાવના નવીનીકરણની કામગીરી માટે 6 કરોડ 14 લાખ 73 હજાર 1 રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. પરંતુ કોન્ટ્રાક્ટ આપ્યાને એક વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયા બાદ પણ કપુરાઈ તળાવના બ્યુટિફિકેશનનું કાર્ય મંદ ગતિથી શરૂ થયું છે. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ લીધા પછી પણ કપુરાઈ તળાવની આ હાલત જ સ્પષ્ટપણે દર્શાવે છે કે અગ્રવાલ કન્સ્ટ્રક્શનના કામમાં કોઈ ભલીવાર દેખાતો નથી. કરોડો રૂપિયાના ખર્ચે અગ્રવાલ કન્સ્ટ્રક્શનને કામ તો એલોટ કરી દેવામાં આવ્યું છે, પરંતુ તકલાદી બાંધકામને પરિણામે તળાવના પાળામાં ઠેર ઠેર ગાબડાઓ પડી જવાનો પણ આક્ષેપ ભૂતકાળમાં થઈ ચૂક્યો છે. તો હવે જે રીતે કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું છે તે શું પાલિકાના નીતિ નિયમો ઉપર ખરું ઉતરશે કે કેમ, એવો પણ સવાલ નગરજનો કરી રહ્યા છે. એક તરફ વડોદરાના નગરજનો દિવસ રાત મહેનત કરીને વડોદરા મહાનગરપાલિકાને વેરા ચૂકવે છે, પરંતુ આ વેરાનું વળતર કેટલાક અધિકારીઓ અને લેભાગુ કોન્ટ્રાક્ટરો ઓળવી જતા હોવાનો પણ ગંભીર આક્ષેપ નગરજનો કરી રહ્યા છે. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ મેળવ્યા બાદ પણ કપુરાઈ તળાવને સુંદર બનાવવાની કામગીરી હજુ તો જોજનો દૂર દેખાઈ રહી છે, ત્યાં ભાયલી તળાવને બ્યુટીફાઈ કરવા માટેનો કોન્ટ્રાક્ટ અગ્રવાલ કન્સ્ટ્રક્શનને ફાળે જાય એવો તખતો ઘડાઈ ચૂક્યો છે. ભાયલી તળાવના નવીનીકરણની કામગીરી માટે અગ્રવાલ કન્સ્ટ્રક્શનને અંદાજે 4 કરોડ 89 લાખ 72 હજાર 310, જીએસટી સિવાયથી 38.38% વધુ, એટલે કે 6 કરોડ 77 લાખ 69 હજાર 740 રૂપિયાના આઇટમ રેટથી ભાવપત્રને મંજૂરી આપવા માટે સ્થાયી સમિતિમાં દરખાસ્ત આવી છે. શહેરમાં આવેલ તળાવોની સ્વચ્છતા તથા સુંદરતા જળવાય અને શહેરીજનોને તે ઉપયોગી બની શકે એવા હેતુથી ભાયલી તળાવના નવીનીકરણની કામગીરી વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાઈ છે. જો કે આટલા સારા કામ માટે પણ કોન્ટ્રાક્ટરો આ કામ કરવા તૈયાર થયા નહોતા, જેને લઈને પાંચ પાંચ વાર વડોદરા મહાનગરપાલિકાએ ભાવપત્ર મેળવવા માટે મહેનત કરવી પડી હતી. આખરે વડોદરા મહાનગરપાલિકાના અને નગરજનોના સદનસીબે અગ્રવાલ કન્સ્ટ્રક્શને આ તળાવને સુંદર બનાવવા માટે ટેન્ડર ભરીને કામ હાથ પર લીધું હતું. ખરેખર વડોદરાના નગરજનો પણ અગ્રવાલ કન્સ્ટ્રક્શનના આભારી છે કે તે કપુરાઈની માફક નિર્ધારિત સમય મર્યાદામાં જ ભાયલી તળાવને સુંદર બનાવશે.
શેનું ક્યારથી કામ ચાલુ કર્યું?
2 દિવસ થયા.
2 દિવસ થયા. કેમ અત્યારે 2 દિવસ એટલા વરસાદના પછી અત્યારે કામ ચાલુ કરવું પડ્યું?
તળાવ પાણીમાં ભરાયેલું હતું.
તળાવમાં તો પાણી ક્યારનું ઉતરી ગયું છે?
સાહેબ, પાણી ડીવોટરિંગ આજે અઠવાડિયાથી કરીએ છીએ એમ.
બ્યુટિફિકેશન માટે ક્યારનું કીધેલું છે, તેમ છતાં પણ આ સ્થિતિ હજી કફોડી દેખાય છે, કેમ એવું?
ના સાહેબ, પાણી ભરેલું હતું એમ ચોમાસાનું.
પણ આ સ્થિતિ કેવી છે અત્યારે તળાવની?
તળાવની સ્થિતિ તો છે સાહેબ, ડીવોટરિંગ.
કેવી છે? કેવી છે?
ડીવોટરિંગ ચાલુ છે સાહેબ, ડીવોટરિંગ.
તળાવની સ્થિતિ કેવી છે?
તળાવની સ્થિતિ સાહેબ,
બ્યુટિફિકેશન થયું એવું લાગે છે?
આમ તો સાહેબ પાણી ભરેલું હતું એટલે એવું લાગે છે, લાગે છે સાહેબ, કામ લાગે છે ને.
લાગે છે, પણ લાગે છે. જરૂર છે ને બ્યુટિફિકેશન? આવું કામ કઈ છે તમારા કોન્ટ્રાક્ટર?
આવે છે.
શું નામ એમનું?
પિન્ટુભાઈ.
આ કોન્ટ્રાક્ટ કોને મળ્યો છે?
પિન્ટુભાઈને.
પિન્ટુભાઈ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.